ભારત બંધની અસર ડીસામાં જોવા મળી ભારત બંધના એલાને ડીસામાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ આપ્યું સમર્થન સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ ચુકાદાના પગલે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અપાયું છે ભારત બંધનું એલાન ડીસાના દીપક હોટેલ પાસે કોંગ્રેસ કાર્યકર્તાને અનુસૂચિત જાતિના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું દીપક હોટેલ પાસે ટાયર સળગાવી અનુસૂચિત જાતિના કાર્યકર્તાએ વિરોધ દર્શાવ્યો વિરોધ પ્રદર્શન દરમિયાન ડીસા પોલીસે તમામ હોદ્દેદારોની કરી છે અટકાયત જે ફેરફાર કર્યો છે એના યોગમાં ભારત મંજૂરી હેરાન આપી છે અને દિશા શહેર સમર્થન આપે છે અને આ જે કાયદામાં ફેરફાર કરે છે ભારતના ધંધામાં તૈયાર કરવામાં આવી રહ્યા છે ભારત બાબા સાહેબ જે જેને અધિકારો આપ્યા છે એ અધિકારોના અંદર હવે સરકાર તો નકરબી કરી રહી છે પણ નામદાર કોર્ટ પણ નકલગી

સમાજ જે વર્ષોથી અસ્પૃશ્ય ગણે છે એના વિરુદ્ધમાં આજે જે કાયદો લાયો છે તો સરકાર જો સંવિધાનથી ચાલતી હોય કાનૂન સંવિધાનથી ચાલતું હોય તો કોર્ટ કોના ઇશારે ચાલી રહી છે આ બિલકુલ અમે સાખી લઈશું નહીં અને રોહિત સમાજ ઉગ્ર આંદોલન કરશે રોડ ઉપર આવશે રસ્તા બંધ કરશે અને જાહેર જીવનમાં ક્યાંય કોઈને ક્યાંય બક્ષવામાં આવશે નહીં અને જાહેર જીવન અમે વાતાવરણ અમે બગાડી નાખશું ડોળી નાખશું અને સરકારને આને આંખ ઉઘડવી જોઈએ સરકારની અને કોર્ટની પણ આંખ ઉઘડવી જોઈએ કે આ એક પાછો ખેંચવો જોઈએ કે અમે ગાંધી જીધ્યા માર્ગે આગળ વધશું